રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં આવેલ વોર્ડ નંબર 1 અને 6 અને દરબારી વોર્ડ વિસ્તારમાં અચાનક નગરપાલિકા તંત્ર દ્વારા ગંદકી અને કચરાનો પ્રોજેક્ટનું નિર્માણ શરૂ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજ વિસ્તારના સ્થાનિક લોકોમાં વિરોધનો વંટોળ જોવા મળી આવ્યો, કારણ કે વોર્ડ નંબર 1, 6 અને દરબારી વાડ વિસ્તારમાં ઘણા ધાર્મિક સ્થળ આવેલ છે. હિન્દુ ધર્મના લોકોની સાથે લઘુમતી કોમના લોકો પણ રહે છે. જે વિસ્તારમાં ગંદકી અને કચરાનો પ્રોજેક્ટ નગરપાલિકાએ બનાવવાનું શરૂ કરેલ છે, તેને લઈને હાલ સૌરાષ્ટ્ર ગુજરાતમાં ચાંદીપુરા વાયરસને લઈને હાહાકાર મચ્યો છે. ઘણા લોકો અને બાળકોના જીવ ગુમાવ્યા છે. તેની દહેશતને લઈને દરબારીયાવાડા વિસ્તારવાડના લોકોમાં પણ ભયનો માહોલ છવાઈ ગયો છે. આ કચરા અને ગંદકીનો પ્રોજેક્ટ બનવાથી વોર્ડ નંબર 1 અને 6 વિસ્તારમાં લોકો તેની ઝપેટમાં આવી જવાની નોબત ન આવે, તેને લઈને લોકો બીમારીમાં ન સપડાય તેને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં નગરપાલિકા તંત્ર વિરુદ્ધ નારાઓ લગાવી વિરોધ અને રોષ વ્યક્ત કર્યો. તો વિસ્તારમાં નગરપાલિકા તંત્ર દ્વારા ગંદકી અને કચરાનો પ્રોજેક્ટ ન બનાવવામાં આવે, નહીં તો તેની જગ્યાએ આંગણવાડી અથવા તો કોમ્યુનિટી હોલ બનાવવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત કરાઈ હતી. જો કે ધોરાજી નગરપાલિકા તંત્ર તેમ છતાંય જો કચરા અને ગંદકીનો પ્રોજેક્ટ આવામાં બનાવવામાં આવશે તો ઉગ્ર આંદોલન પણ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ અંજુમભાઈ મોહમ્મદભાઈ ઘાંચી છે. મારી માંગણી નગરપાલિકાને એવી છે કે આ ગંદકીનો પ્રોજેક્ટ છે કે આ બારોબાર પ્રોજેક્ટ ચાલે ને અહીંયા બધા રેસિડેન્ટ એરિયો હિન્દુ મુસલમાન અમે ભાઈ ભાઈ ભેગા રહી છે ને એકતા થયા છે. ને આ પ્રોજેક્ટની જાણ અમારે છે ને આરોગ્ય ખાતાને બી કરેલી છે કે જેમ પહેલે તેમ વહેલું બંધ કરે ને આ પ્રોજેક્ટ એટલો ગંદકી ભરો પ્રોજેક્ટ છે કે આનો ભય 2 કિલોમીટર સુધી રહે છે, ના કોઈ સુઈ શકે ના કોઈ બેસી શકે. નગરપાલિકાને માંગણી અમારે એવી છે કે વહેલામાં વહેલો આ પ્રોજેક્ટને બંધ કરે, નકર આમાં જનસન આંદોલન લેવામાં આવશે ને સારો પ્રોજેક્ટ મૂકે. કોઈ આંગણવાડી છે કે કોઈ કોમ્યુનિટી હોલ છે કે હિન્દુ મુસલમાન એકતાને એનો લાભ થાય. આની પહેલા આંગણવાડી હતી, તે આંગણવાડી છોકરા અંદર બેસતા હતા અને અંદર ભણતા હતા. એ આંગણવાડી બંધ કરાવી ને આવો ગંદકીનો પ્રોજેક્ટ નગરપાલિકાએ ચાલુ કર્યો છે, તો એની પહેલા એને આનો વિચાર કરવો જોઈએ કે આજુબાજુમાં આટલા માણસો રહે છે તો આટલા બાળકો રહે છે, એનું શું થશે એમ. અમે હિન્દુ મુસલમાન ભાઈ ભાઈ અહીંયા ભેગા થયા છે ને જેમ બને તેમ આ પ્રોજેક્ટને વહેલામાં વહેલો બંધ કરે ને આના પૂરતો અમારે ગમે ત્યાં જવું પડશે, અમે જાસી ને અને જનસન આંદોલન કરશી. ને ચાંદીપુરા વાયરસ ચાલી રહેલો છે, વાયરસને ધ્યાનમાં રાખી ને સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ રેસિડેન્ટ એરિયામાં આ વાયરસ ના ચાલે, કેમ કે ઓલરેડી આ એરિયામાં એટલી ગંદકી છે, એને સાફ કરવામાં અમારી બી વિનંતી છે ને આ પ્રોજેક્ટને બંધ કરે વહેલામાં વહેલો, એ અમારી નગરપાલિકાના નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ સલીમભાઈ શેખ. અમારી આ પ્રોજેક્ટ બંધ કરીને અમારી માંગણી છે કે ભાઈ અહીંયા અમને કોમ્પ્યુટર હોલ બનાવી આપે, બાકી અહીંયા બીજું કોઈ વસ્તુ બનાવે નહીં, કારણ કે ગંદકીવાનો કોઈ પણ જાતનો પ્રોજેક્ટ થવો ના જોઈએ, નકર અહીંયા ઉગ્ર ને ઉગ્ર આંદોલન થશે. અમે ચેતવણી આપી છે. નગરપાલિકા વિસ્તાર અમારો વિસ્તાર ચમાલીપા વિસ્તાર, વોર્ડ નંબર 1, વોર્ડ નંબર 6, દરબારીવાળામાં આ પ્રોજેક્ટ બંધ કરવામાં આવે તેવી અમારી નમ્ર વિનંતી છે.
શેનો પ્રોજેક્ટ બનાવવામાં આવે છે, શું તકલીફ પડશે?
અહીંયા કચરા ગંદકીનો પ્રોજેક્ટ, પાર્સલ પેકિંગ બનાવવાનો પ્રોજેક્ટ બનાવવામાં આવે છે, તેને રોકવા માટે આજે અમારા વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 6ની પબ્લિક ભેગી થયેલ છે. તો આ રોકવા આપ સાહેબને અમારી નમ્ર અરજ છે કે આને જલ્દ જલ્દ આ પ્રોજેક્ટ તમારો બંધ કરવા આપની મહેરબાની, નહીતર અમારો આ કાર્યક્રમ ગાંધીજીના માર્ગે ચાલશે અને જલદ આંદોલન કરવામાં આવશે.
આ પ્રોજેક્ટ ચાલુ થાય શું નુકસાન થાય?
આ પ્રોજેક્ટ ચાલુ થાય તો લોકોને આરોગ્યમાં ચેડા થાય, લોકો બીમાર પડે, કારણ કે આની જીવાતો, આની ગંધો કોઈ બરદાસ્ત ન કરી શકે. અને આ પ્રોજેક્ટ મેં પોતે રાજકોટ જોઈ ચૂક્યો છું, પણ ત્યાં ગંદકી ફૂલ હોય છે અને જે જીવાતો, લાંબી લાંબી જીવાતો છોકરાઓને કરડે તો છોકરાઓ અહીંયા મોત નીપજે.
બીમારીના શિકાર થાય.
એટલે આના મોતના આમાં કોઈ પણ જાતની આરોગ્ય ખાતે આમાં મોત થઈ જાય તો એનો જવાબદાર કોણ?
રેસિડેન્ટ એરિયામાં ના હોય.
તે જવાબ અમને આ લોકો આપે.
તમારું નામ?
મારું નામ જાવીદભાઈ હોથી, ગેરેજવાળા.
ઉટી ઉટી. શું કહેશો જવીદભાઈ, આ પ્રોજેક્ટ બની રહ્યો છે?
આ પ્રોજેક્ટમાં જે કચરાનો પ્રોજેક્ટ થાય છે એનાથી જે ગંદકી ફેલાય તો આડોશ પાડોશમાં બધા બીમાર પડે અને આ અત્યારે વાયરસ ચાલુ છે ચાંદીપુરા, અમારા બાળકોના જાનનો ખતરો છે. આ વહેલી તકે આ બંધ થવો જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે.
શું બનાવવાની માંગ છે તમારી?
અને અહીંયા પાડોશમાં કાં કોમ્યુનિટી હોલ બને, આંગણવાડી બને, એવું કાંઈ બને તો અમારા બાળકોને પણ ઉપયોગી થાય.
તમારી માંગ પૂરી સ્વીકારવામાં નહીં આવે તો?
જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે આંદોલન કરશું અને ઉપવાસ ઉપર બેસશું.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.